નમસ્કાર, બીબીસી ગુજરાતીમાં તમારું સ્વાગત છે. હું છું દીપક. આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે ગુજરાતમાં આપણે જે હવામાન પલટાવાનું છે, આજથી વરસાદની જે આગાહી છે એ ખરેખર કઈ જગ્યાએથી પલટાશે, એટલે કે કયા વિસ્તારોમાં પલટાવાનું છે, કયા કયા જિલ્લાઓમાં પલટાવાનું છે અને વધારે વરસાદની શક્યતા કયા દિવસોમાં છે, કયા જિલ્લાઓમાં છે, એની ગઈકાલે પણ વાત કરી હતી, આજે પણ એમાં થોડીક આપણે વાત કરીશું. બીજું એ પણ વાત કરીશું કે એપ્રિલ મહિનાની શરૂઆત જે છે એ આવતીકાલથી આપણે ત્યાં શરૂ થઈ જશે અને એની સાથે સાથે આપણે ત્યાં પુષ્કળ ગરમી પડવાની છે. તો કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની સાથે સાથે પુષ્કળ ગરમીની પણ શરૂઆત થઈ જશે એ પણ આપણે આ વિડીયોની અંદર જે છે વાત કરવાના છીએ. તો જે લોકો અમારો વિડીયો જોઈ રહ્યા છે, સૌથી પહેલાં તમને વિનંતી છે કે તમે યુટ્યુબને સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુકને લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરી દેજો, અમારી વોટ્સઅપ ચેનલને જોઈન કરી લેજો. હવે આપણે શરૂઆત કરીએ કે ભાઈ અત્યારે જે સ્થિતિ છે એ મુજબ આજ સવારેથી જે છે એ તમને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે ત્યાં અને સૌરાષ્ટ્રના ખાસ કરીને અમરેલી, ભાવનગર એ તરફના જે વિસ્તારો છે, દરિયાકાંઠાના જે છે એ તરફના વિસ્તારોમાં આજે તમને સવારથી જ વાદળો દેખાવાની શરૂઆત થઈ ગઈ હશે, એટલે કે તમને ત્યાં વાદળો દેખાયા હશે. અને આવનારા દિવસોની અંદર પણ આપણે ત્યાં જે છે એ હવે આ જે ભાગ છે એ સક્રિય થવાનો છે, એટલે કે દક્ષિણ ભારતના વિસ્તારોથી લઈ મહારાષ્ટ્રના જે વિસ્તારો જે છે એ બધા વિસ્તારોમાં અને ગુજરાતમાં પણ એની અસર થોડી ઘણી આપણે ત્યાં થશે. એટલે હવામાન વિભાગે એ બધા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરી છે. આવતીકાલ એટલે કે 1 એપ્રિલ અને એના પછી 2 એપ્રિલ, એટલે આ બે દિવસો જે છે એ ત્યારે આપણે ત્યાં ગુજરાતમાં વધારે વરસાદની શક્યતા છે. વધારે વરસાદ એટલે ભારે વરસાદ નહીં, અતિ ભારે વરસાદ એવી નહીં, પણ હવામાન જે છે એ વધારે વિસ્તારોમાં આપણે ત્યાં પલટાશે અને 2 દિવસ સુધી આપણે ત્યાં જે છે એ થોડા ઘણા વધારે વિસ્તારોની અંદર હવામાન પલટાવાની શક્યતા છે અને કોઈ જગ્યાએ છૂટો છવાયો હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ જે છે એ પડવાની શક્યતા દેખાઈ રહી છે. હવે શું થશે, કેવી રીતે, એની આપણે જરાક વાત કરી લઈએ કે અહીંથી જે છે તમે જુઓ કે આજે પહેલી તારીખની આજુબાજુથી જે છે અને પહેલી, બીજી, ત્રીજી તારીખની આજુબાજુ કે આ બધા વિસ્તારો જે છે એની અંદરથી દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે અહીંયા, બરાબર, સૌરાષ્ટ્રના એકાદ વિસ્તારો જે છે ત્યાં, એટલે છૂટો છવાયો સાવ એકદમ હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ જે છે એ થવાની શક્યતા દેખાઈ રહી છે. વધારે વરસાદ જે છે એ પડવાનો જે છે એ ખાસ કરીને આ તરફના જે વિસ્તારો જે છે, એટલે કે કેરળ છે, ગોવા છે, એ તરફના દક્ષિણ ભારતના જે વિસ્તારો છે ત્યાં અને મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે એની અંદર વધારે વરસાદ થોડોક થવાની શક્યતા દેખાઈ રહી છે. એની સાથે સાથે કેટલાક વિસ્તારોમાં જે છે એ વરસાદ પડશે ત્યારે આપણે ત્યાં જે છે એ પવન સાથે વરસાદ આવવાની શક્યતા છે. ગાજવીજ કદાચ આપણે ત્યાં તમને દેખાય, કેટલાક જગ્યાએ ગાજવીજ થાય, પવન આવે પણ વરસાદ ના પડે એવી પણ શક્યતા છે. જે જિલ્લાઓમાં આગાહી છે એ જિલ્લાઓની અંદર કેટલાક કેટલાક સ્થળોએ વરસાદ પડે એવી શક્યતા છે, તમામ સ્થળોએ વરસાદ પડે એવી શક્યતા દેખાતી નથી. હવે આપણે થોડીક વાત કરી લઈએ કે ભાઈ કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે. તો તમે જુઓ કે આજે જે છે એ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો જે છે એની અંદર થોડો ઘણો કોઈ જગ્યાએ તમારે હવામાન પલટાય અને કદાચ એકાદ જગ્યાએ છાટાછૂટી થાય એવી શક્યતા છે. વધારે શક્યતા આજે આપણે ત્યાં ગુજરાતમાં નથી. આવતીકાલે જે છે એ વરસાદની શક્યતા જે થોડી ઘણી દેખાઈ રહી છે એ વરસાદની શક્યતા આ તરફના વિસ્તારો જે છે, અમરેલી, ભાવનગરથી લઈ જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારો છે, પછી અહીંથી પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુરથી લઈ ભરૂચ છે, નર્મદા છે, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર, અને હવેલી, દાદરા અને નગર હવેલી અને દમણ છે, આ તરફ દીવના વિસ્તારો છે, એની અંદર પણ આપણે ત્યાં થોડો ઘણો છૂટો છવાયો જે વરસાદ જે છે એ કદાચ થવાની શક્યતા છે, હવામાન પલટાવાની શક્યતા છે. બીજું, જામનગરથી લઈ દેવભૂમિ દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, પછી કચ્છના કેટલાક વિસ્તારો, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આ બધા વિસ્તારોની અંદર તમને કદાચ વાદળો જોવા મળે, હવામાન પલટાય એ પ્રકારની સ્થિતિ છે. બાકી આ તરફના વિસ્તારોમાં વધારે વરસાદ એટલે વરસાદની કે એવી કોઈ આગાહી નથી કે ત્યાં એકદમ વરસાદ પડી જાય કે એ પ્રકારની સ્થિતિ છે, પરંતુ અહીંયા જે છે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આપણે ત્યાં વાદળો તમને દેખાશે અને કોઈ જગ્યાએ ગરમીને કારણે કદાચ થોડું ઘણું આપણે ત્યાં છાટાછૂટી થાય એવી શક્યતા છે. બાકી વધારે વરસાદની ગુજરાતમાં આપણે ત્યાં શક્યતા દેખાતી નથી, એટલે હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ જે છે એ વિસ્તારોની અંદર આપણે ત્યાં થવાની શક્યતા દેખાઈ રહી છે. એની સાથે સાથે બીજી આપણે વાત કરી રહ્યા હતા કે ગરમી. હવે ગરમી જે છે એમાં 2થી 3 ડિગ્રીનો વધારો, 2થી 2.5 ડિગ્રીનો વધારો જે છે ગઈકાલથી થવાની શરૂઆત આપણે ત્યાં થઈ ગઈ છે. હજી ગરમી વધશે, એટલે જેમ જેમ આપણે આગળ જઈશું એમ એમ લગભગ બીજી તારીખની આજુબાજુથી જે છે એ ગુજરાતના મોટાભાગના વિસ્તારો જે છે, દરિયાકાંઠાના વિસ્તારોને બાદ કરતા મોટાભાગના જે વિસ્તારો જે છે એની અંદર તાપમાન 38 ડિગ્રીથી 40 ડિગ્રી અને કેટલા વિસ્તારોની અંદર જે છે 40 ડિગ્રીથી ઉપર જે છે તાપમાન જવાની શક્યતા છે. અમદાવાદ એ તરફના વિસ્તારો છે, રાજકોટ એ તરફના જે વિસ્તારો છે ત્યાં. એના પછી 3 તારીખથી જે છે એ લગભગ રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, અમદાવાદ છે, પાટણ છે, ગાંધીનગર છે, એ તરફના જે વિસ્તારો છે, એટલે કે ઉત્તર ગુજરાતના વિસ્તારો કે એ તરફના જે વિસ્તારો છે એની અંદર 40 ડિગ્રી સેલ્સિયસથી ઉપર તાપમાન જાય એવી શક્યતા દેખાઈ રહી છે. અને પછી જેમ જેમ આગળ જઈશું એમ આપણે ત્યાં 40 ડિગ્રીથી ઉપર, કેટલાકમાં 41-42 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જે છે એ થઈ જવાનું છે. 5 એપ્રિલ આવતા આવતા ભુજથી લઈ, એટલે કચ્છ ભુજથી લઈ ગાંધીધામ એ તરફના, માંડવી એ તરફના વિસ્તારોથી લઈ, એટલે માંડવી એ દરિયાકાંઠે છે એટલે ઓછું ત્યાં આપણે ગરમી થોડીક હશે, પણ ભુજથી લઈને એ તરફના વિસ્તારોથી લઈ પાટણના વિસ્તારો છે, મોરબી, જામનગરના વિસ્તારો, રાજકોટ, એના પછી જે છે જુનાગઢના વિસ્તારો, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા અને પંચમહાલ છે, આણંદ છે, ખેડા છે, એ તરફના જે વિસ્તારો જે બધા છે, છેક ભરૂચ સુધીના વિસ્તારોની અંદર જે છે એ પુષ્કળ ગરમી પડવાની શક્યતા છે. તાપમાન એકદમ વધારે થશે. કેટલાક વિસ્તારોમાં કદાચ આપણે ત્યાં હીટવેવની સ્થિતિ પણ થાય એવી શક્યતા આવનારા દિવસોમાં આપણે ત્યાં દેખાઈ રહી છે. એટલે કે ઉનાળાની આકરી ગરમી જે છે એ આપણે ત્યાં 2-3 દિવસમાં ગુજરાતમાં આપણે જોવા મળશે એવી શક્યતા દેખાઈ રહી છે. વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસ જણાવજો, કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરી દેજો.